કચ્છના ભચાઉમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ મધ્યે શાસ્ત્રી શ્રી કૃષ્ણદાસજી સ્વામીની ભાવાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. ભચાઉ સ્વામિનારાયણ ગુરુકુળ શાસ્ત્રી શ્રી કૃષ્ણદાસજી સ્વામીની ગુરુકુળ મધ્યે ભાવાંજલિ શ્રદ્ધાસુમન કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો, મહંતો, સામાજિક રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને શ્રી કૃષ્ણદાસજી સ્વામીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
હું શાસ્ત્રી વાસુદેવ ચરણદાસજી. આજનો આ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉને આંગણે ગુરુકુળના સંસ્થાપક એવા ગુરુવર્ય અક્ષર નિવાસી પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણદાસજી સ્વામીની ત્રયોદશા નિમિત્તનો આજનો આ ભાવાંજલિ કાર્યક્રમ હતો, જેમાં અમદાવાદ, વડતાલ, જુનાગઢ, ધોલેરા, ગરડા ધામોધામથી સંતો મહંતો પધાર્યા, સાંખ્યોગી માતાઓ પધાર્યા. ભુજ ધામથી બહુ મોટી સંખ્યામાં સંતોની પાવન ઉપસ્થિતિ રહી ને મારા ગુરુને ભાવાંજલિ અર્પણ કરી. મારા ગુરુ અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણદાસજી સ્વામી 1932માં જેમનો જન્મ, Kutch પ્રાંતનું રત્નાલ ગામ, આહિર કુળની અંદર જેમનો જન્મ થયો. સ્વામિનારાયણ ભગવાનની આખા એ પરિવારમાં ભક્તિ હતી, જેના પ્રતાપે એમના પિતાશ્રી દેવકરણભાઈએ બાલ્ય અવસ્થાથી જ એમને ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સેવા અર્થે ત્યાં મૂક્યા. ધીરે ધીરે સત્સંગનો રંગ લાગતા શ્રીરંગ સ્વામીના મંડળમાં ભુજના મહાન પવિત્ર સંત એટલે વિજ્ઞાનદાસ સ્વામીના શિષ્ય તરીકે પૂજ્ય સ્વામીએ રહી અને પાર્ષદ તરીકે ત્યાં પોતાનું જીવનકાળ વ્યતીત કર્યો. 1991ની સાલમાં અમદાવાદમાં નરનારાયણ દેવની ગાદી ઉપર બિરાજમાન પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી તેજન પ્રસાદ મહારાજ શ્રીના વરદ હસ્તે ભાગવતી દીક્ષા ગ્રહણ કરી અમારા ગુરુ અક્ષર નિવાસી ભંડારી સ્વામી જાનકી વલ્લભદાસજી સ્વામીના શિષ્ય તરીકે રહી અને શાસ્ત્રી શ્રી કૃષ્ણદાસજી સ્વામી એવું નામ ભાગવતી દીક્ષા પછી પડ્યું. સ્વામીએ વર્ષો સુધી અહીંયા રહી અને આ Kutch પ્રાંતની અંદર સ્વામીએ સત્સંગ કરાવ્યો અને 2003ની સાલમાં આ સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉની સ્થાપના થઈ, જેની અંદર ચોબારીના ભક્તજનો ચાવડા પરિવાર અને મખાણી પરિવારે આ જમીન અર્પણ કરી અને એ જમીન ઉપર પૂજ્ય સ્વામીએ ગુરુકુળની સ્થાપના કરી. ગુરુકુળની સ્થાપના એટલે આ ભારતીય સંસ્કૃતિની અંદર ગુરુકુળ પરંપરા આદિ અનાદિકાળથી વૈદિક સનાતની સંસ્કૃતિના ધર્મ ગ્રંથોમાં આજે પણ જેનો ઉલ્લેખ છે, જ્યાં શિક્ષણ તો મળે છે પણ શિક્ષણની સાથે સાથે સંસ્કાર માનવ જીવનની અંદર બહુ અનિવાર્ય હોય છે. એવું આ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉની અંદર શિક્ષણની સાથે સાથે ભગવાનની ભક્તિ, ભગવાનની ઉપાસના, સંતોનો આદર, ભગવાનના ભક્તોનો આદર, સર્વદેવ સમાન ભાવનાના સંસ્કારો સાથેનું શિક્ષણ આ સંસ્થાના માધ્યમે કરી ગુરુવર્ય અક્ષરનિવાસી પૂજ્ય શ્રી કૃષ્ણદાસજી સ્વામી તથા શાસ્ત્રી સ્વામી રાધેશ્યામદાસજી સ્વામી, પૂજ્ય ધર્મનંદન સ્વામી, આ ત્રણેય સંતોએ વર્ષો સુધી અહીંયા રહી અને આ સત્સંગનું શિક્ષણનું કાર્ય બહુ સુંદર મજાનું કર્યું.
9/5/2025ના રોજ પૂજ્ય સ્વામીએ સવારે વહેલી સવારે 5 વાગે અંતિમ શ્વાસ લીધો. 93 વર્ષની ઉંમરે સ્વામી સ્વામિનારાયણ ભગવાનના ધામમાં પધાર્યા, જેનો આજે તારીખ 22/5/2025ના દિવસે ત્રયોદશા નિમિત્તની આજે સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણે દેશો દેશથી સંતો પધારી, ભગવાનના ભક્તો પધારી પૂજ્ય સ્વામીને આજના પવિત્ર દિવસે ભાવાંજલિ અર્પણ કરી. સંન્યાસી પરંપરા નિયમ મુજબ જે ભંડારો શબ્દ વપરાય છે એ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ત્રયોદશા, ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ આવા શબ્દ વપરાતા હોય છે. જે ન્યાયે આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર રહેલું આ ભચાઉ એ સ્વામિનારાયણ ગુરુકુલના સંસ્થાપક પૂજ્ય કૃષ્ણજીવન શ્રી કૃષ્ણદાસજી સ્વામીની આજની આ ભાવાંજલિ સભામાં સર્વે ભક્તજનો, સર્વે સંતોએ પધારી પોતાના હૃદયની ઉર્મિઓ પૂજ્ય સ્વામીના ચરણોમાં અર્પણ કરી હતી. ભગવાન.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.